વડોદરાના શુક્રવારી બજારમાં વહેલી સવારથી દબાણ હટાવવાની કાર્યવાહી નિયમિત છે, પરંતુ સવાલ એ છે કે આ કડકાઈ અન્ય બજારોમાં કેમ જોવા મળતી નથી? વધુ ચોંકાવનારી વાત એ છે કે દબાણ હટાવવા વપરાયેલી પાલિકાની ટ્રકમાં નિયમો વિરુદ્ધ નંબર પ્લેટ જોવા મળી. અધિકારીઓની ગાડીમાં પ્રતિબંધ બોલબાર પણ દેખાયો. પાલિકા બીજાને કડક કાયદા અને નિયમનું પાલન કરવાની શીખ આપે છે ને બીજી બાજુ પોતે જ નિયમોની એસી કી તૈસી કરે છે.
પણ આવા દબાણ જે દર શુક્રવારે અહીં હટાવવામાં આવે છે, તેવા નવા બજાર છે, કડક બજાર છે, સાયકલ બજાર છે, ત્યાં કેમ આવા કડક પાલન કરવામાં નહીં આવતું?
ત્યાં બધી જ જગ્યાએ કાર્યવાહી.
આ નંબર પ્લેટ વગરની ગાડી ચાલી રહી તો એની ઉપર શું કાર્યવાહી નહીં થાય?
હવે આપણે જાણીએ કે શુક્રવારી બજારમાં ધંધો કરતા લોકો આ અંગે શું કહે છે.
આ ખુરશીવાળી છે, શુક્રવાર બજાર. અમારા બજાર અહીંયા લાગે છે. અહીંયા 4 મિનિટ 2 મિનિટ ઓઢી અહીંયા બેવા નહીં દેતા. અહીંયા માલ લાવેલો છે, અહીંયા અમારે માલ મૂકવાની તકલીફ પડે છે વધારે. આ ધંધા છે, અમે શું કરીએ અહીંયા?
આગળ બજાર ભરાવે છે, અહીંયા કેમ ના ભરાવે?
આ આગળ કપડાનું બધું ચાલુ રહે છે, બકરાવાળી બધું ચાલુ રહે છે. અહીંયા અમારા ફર્નિચરનો ધંધો અહીંયા બંધ કરાયો છે. અહીંયા મેન અહીંયા આગળ પાછળ બધી ગાડીઓ ઊભી રહી છે, એમના કશું બોલતા નથી. અમારા અહીંયા બધું હટાવે છે, અહીંયા માલ ભરીને લઈ જાય છે.
શું કહે છે અધિકારીઓ ઉઠાવવા આવે છે?
અહીંયા બિલકુલ આવવાનું નહીં, અહીંયા હંમેશા લેખા અહીંયા આવવાનું નહીં, તો બીજે બેવા અહીંયા નહીં બેવાનું,
કારણ શું કહે છે?
અહીંયા આવવાનું જ નહીં, બિલકુલ નહીં આવવાનું. અહીંયા તમારે આખો હંમેશા લેખે બંધ જ કરી દેવાનું છે બજાર તમારે, એવું કહે છે. હવે પછી અમારે ધંધો ઘૂસે, અમે શું કરીએ પછી? અમે આ બીજા માણસો, ગરીબ માણસો બીજા કૈસે પૂરું કરીએ અમે અહીંયા?
અહીંયા જે કોના કહેવા અનુસાર, કોના અધિકારીના અનુસાર અહીંયા આવ્યા છો આપ આજે કાર્યવાહી કરવા?
હે હે
કયા અધિકારીના હુકમથી આજે અહીંયા આપ આવ્યા છો?
અમારા ઉપરી અધિકારીની સૂચના મુજબ શુક્રવારી બજારમાં અહીંયા ઊભા રોડ ઉપર બેસવાની મનાઈ છે, ટ્રાફિક જામની સમસ્યા છે, એના લીધે દર શુક્રવારે અહીંયા ઊભા રોડ ઉપર જે બેઠા હોય છે એ લોકોને ખસાડવામાં આવે છે.
કયા અધિકારી?
અમે કમિશનર સાહેબની સૂચનાથી અહીંયા આગળ કાર્યવાહી કરીએ છીએ.
તો આવા જે અહીંયા કડક પાલન કરવામાં આવી રહ્યું છે, બહુ સારી વાત છે. અહીંયા કાયદા, અહીંયા જે એન્ક્રોચમેન્ટ છે, દબાણ છે, હટાવવામાં આવે છે, પણ આવા દબાણ જે દર શુક્રવારે અહીંયા હટાવવામાં આવે છે, તેવા નવા બજાર છે, કડક બજાર છે, સાયકલ બજાર છે, ત્યાં કેમ આવા કડક પાલન કરવામાં નહીં આવતું?
ત્યાં બધી જ જગ્યાએ કાર્યવાહી ચાલુ જ છે, રેગ્યુલર બેઝમાં આવી જ કડક કાર્યવાહી જ થાય છે.
પણ આવી જ કડક કાર્યવાહી કરતા હોય તમે તો હમણાં
કડક કાર્યવાહી રેગ્યુલર બેઝમાં ચાલે જ છે, બધી જ જગ્યાએ ચાલે છે. કદાચ આપના ધ્યાનમાં હોય તો આખા બરોડામાં બધી જ જગ્યાએ જે આવી રીતના રોડ ઉપરના એન્ક્રોચમેન્ટ છે એ દૂર કરવાની કાર્યવાહી સતત ને અવિરત ચાલુ જ છે.
હું આપને પણ દર શુક્રવારે અહીંયા જે રીતના હટાવવામાં આવે છે, બહુ સારી વાત છે, એવી રીતના કેમ બીજી જગ્યાએ વડોદરા શહેરમાં કરવામાં નહીં આવતું?
બધી જ જગ્યાએ હટાવવામાં આવે છે સાહેબ, બધી જ જગ્યાએ, દરેક શહેરમાં દરેક વિસ્તારમાં કાર્યવાહી ચાલુ જ છે,
તો પણ એવી કાર્યવાહી કેમ બીજે નહીં થઈ રહી? કાર્યવાહી થઈ રહી છે એની ના નથી, કાર્યવાહી થઈ રહી છે એની ના નથી, પણ આટલી કડક પાલન કેમ નહીં થઈ રહ્યું બીજે?
બધી જગ્યાએ ચાલુ જ છે ભાઈ કાર્યવાહી. હા, દરેક જગ્યાએ કડક પાલન જ કરવામાં આવે છે, સામાન પણ બધી જગ્યાએ જપ્ત કરવામાં આવે જ છે.
તો આપનું શું નામ?
ચિરાગ શાહ,
અને આપ શું છો અહીંયા હમણાં હાલમાં તમારો અહીંયા?
દબાણ શાખા અધિકારી.
ઓકે, તો જે પ્રમાણે આપણે જોયું અહીંયા કે પાલિકાની જે ટ્રક છે દબાણ શાખાની, જ્યાં સામાન લઈ જવામાં આવે છે, એનું નંબર પ્લેટ નથી. નંબર પ્લેટ કેમ નથી?
અંદર લાગેલી છે આગળ સાહેબ.
એ પ્રિન્ટેડ તો માન્ય નહીં ગણાતી.
હા,
પ્રિન્ટેડ હોય કે પછી પેપર હોય કે જૂની નંબર પ્લેટ માન્ય નહીં ગણાતી. નવી નંબર પ્લેટ હોવી જોઈએ.
આગળ લાગેલી છે.
તો આ તો પ્રિન્ટેડ છે, તો આ માન્ય ક્યાંથી છે? કેમ નંબર પ્લેટ નથી?
આ તો સાહેબને અમારે પૂછો ને, એ તો લાગેલી છે સાહેબ અંદર આગળ
એ પ્રિન્ટેડ છે, પ્રિન્ટેડ કાયદા અનુસાર માન્ય નહીં ગણાતી. જો આવો દેખાડું, આ પ્રિન્ટેડ માન્ય નહીં ગણાતી. આ વાળી સરકાર દ્વારા આ માન્ય નહીં ગણાતી. નંબર પ્લેટ હોવી જોઈએ. આ જેવી છે ને એવી નંબર પ્લેટ હોવી જોઈએ. હે,
લાગેલી જ હતી નંબર પ્લેટ તો
ક્યાં ગઈ પણ?
પડી ગઈ હશે. આ લાગેલી છે ને નંબર પ્લેટ
આ માન્ય ના ગણાય, આનું ચલાન ફાટે છે. તમારું આ માન્ય નથી તો નંબર પ્લેટ ક્યાં છે તમારી?
અંદર છે જ નહીં સાહેબ, અંદર નંબર પ્લેટ, નંબર પ્લેટ નથી.
હે, શું તો નંબર પ્લેટ વગર ગાડી ચલાવો છો?
આ લાગેલી છે ને નંબર તો લાગેલું જ છે ને સાહેબ.
આ માન્ય નહીં ગણાતું.
આ અમારે અંદર ત્યાં જ લગાવી છે.
તમે આ નંબર પ્લેટ તો માન્ય નહીં ગણાતી. આ નંબર પ્લેટ વગરની ગાડી ચાલી રહી તો એની ઉપર શું કાર્યવાહી નહીં થાય? આટલું કડક પાલન કાયદાનું કરાવો છો તો પાલિકાની ગાડીની નંબર પ્લેટ નથી તો એનું જવાબદાર કોણ? પાછળ બી નંબર પ્લેટ નથી દેખાતી. કઈ કેવું છે આપને સર? આની ઉપર કોઈ કાર્યવાહી થશે? ચલાન ફાટશે? તમે અહીંયા ફોટા પાડી રહ્યા છો જે અહીંયા ગેરકાયદેસર કે અડચણ રૂપે ઊભા હોય, તો પાલિકાની ગાડીની નંબર પ્લેટ વગરનો ફોટો પાડશો તમે? કઈ કેવું છે આપને? તો આપ જોઈ શકો છો અહીંયા તમામ જે રિક્ષા ચાલકોને ઊભા છે એ લોકોને અહીંયા નંબર પ્લેટ વગરનો કે ઊભા એમનો ફોટો પાડવામાં આવે છે, પરંતુ અહીંયા પાલિકાની ગાડીની નંબર પ્લેટ નથી છતાં પણ પોલીસે મૌન વ્રત ધારણ કર્યું છે અને નંબર પ્લેટ વગરની ગાડીને અહીંયા જવા દેવામાં આવી રહી છે. પાલિકાની આ ગાડી છે, આપ ધ્યાનથી જોઈ શકો છો. એક સાઈડ કડક કડક પાલન કરવામાં આવી રહ્યું છે, પાલિકા દ્વારા કડક પાલન કરવામાં આવી રહ્યું છે, પોલીસ દ્વારા અહીંયા કડક પાલન કરવામાં આવી રહ્યું છે, પણ અહીંયા જગ જાહેર છે દિવસ દરમિયાન અહીંયા પાલિકાની ગાડીની નંબર પ્લેટ આગળ બી નથી અને પાછળ બી નથી દેખાઈ રહી. તો અહીંયા પોલીસ અધિકારીને જ્યારે પૂછવામાં આવ્યું કે શું આના ફોટા પાડશો, આનું ચલાન જનરેટ કરશો, તો પોલીસ દ્વારા મૌન વ્રત ધારણ કરવામાં આવ્યું છે અને સવાલોથી બચવા માટે મૌન વ્રત લઈને અહીંયાથી જઈ રહ્યા છે. આ અધિકારીની ગાડી છે. આ 2017માં બુલ બાર્સ, જેને બુલ બાર્સ કહેવાય છે, બુલ ગાર્ડ કહેવાય છે, એ બેન કરી દેવામાં આવે છે સરકાર દ્વારા, છતાં પણ આ એટલા જોખમી છે છતાં પણ એ લગાવીને ફરવામાં આવે છે. અહીંયા એવું લાગી રહ્યું છે કે નિયમો ખાલી ને ખાલી નાગરિકો માટે માથે રાખી દેવામાં આવ્યા છે, પણ જ્યારે પોતાને પાલન કરવાની વાત આવે છે ત્યારે આ ખાડા કાન કરે છે અને જ્યારે સવાલ પૂછવામાં આવે છે તો સવાલને ઇગ્નોર કરીને ભાગવામાં આવે છે. કયા અધિકારીની ગાડી છે?
કોઈ અધિકારી નથી.
ના, પણ કયા અધિકારીની છે ગાડી?
જોજો,
કયા અધિકારીની છે?
ભાઈ, એને પૂછો ને પેલા ભાઈને.
તો તમને ખબર છે આ બુલબાર જે આગળ લગાવ્યું છે, આ ગાર્ડ એ બેન કરી દેવામાં આવ્યું છે 2017માં આ વાળું. તો આ કેટલું જોખમી છે? 2017માં બેન કરવામાં આવ્યું છે, પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તો આ કેવી રીતના ચાલી રહ્યું છે? આ તમને ખબર છે આ બુલબાર જે છે 2017માં સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, બેન કરવામાં આવ્યું છે, તો પછી આ કેવી રીતના લાગેલું છે?
हाँ तो व्हीकल पर ट्रांसपोर्ट में तुम्हें पूछो ना।
ટ્રાન્સપોર્ટ તો પૂછીએ, પણ આજે તમે તમારી ગાડી લઈને,
मैं थोड़ी गाड़ी चला रहा हूँ, मैं ड्राइवर थोड़ी भाई।
पर ड्राइवर नहीं हो, पर इसकी आपको कर्मचारी हो कॉर्पोरेशन के आप, तो आप कौन हो फिर?
नहीं, मैं कर्मचारी नहीं हूँ, मैं तो कॉन्ट्रैक्ट बेस पे काम कर रहा हूँ। आप उनको पूछो कर्मचारी है।
आप कॉन्ट्रैक्ट बेस पे हो, किस शाखा में?
हाँ, दबान शाखा में।
अच्छा, क्या नाम आपका?
हाँ, AK Mishra. और पूछना कुछ? जब अधिकारी को आप पूछ नहीं रहे, अधिकारी को नहीं पूछ रहे तो हाँ
अच्छा, आप पूछ रहा हूँ, तो आप कॉन्ट्रैक्ट बेस पे हो, मतलब आप डायरेक्टली इनडायरेक्टली तो कॉर्पोरेशन से जुड़े हुए हो, बराबर?
हाँ,
तो आपका फर्ज बनता है कि कॉर्पोरेशन को जान करने की कि ये प्रतिबंध है, तो आप करोगे जान?
हमारी गाड़ी नहीं है, हमारी ये गाड़ी में आते, हम इसमें नहीं आते।
आप कॉर्पोरेशन को जान करोगे कि ये गैरकायदेसर लगाया हुआ है, उसको निकलवाना है, ऐसा बोलोगे आप?
हाँ तो बताया हुआ ऑलरेडी।
आप कब बोला था?
अरे बोलता तो बता दे कितना टाइम हो गया। आप कॉर्पोरेशन में ये ऑफिस है ना, यहाँ तपास कर लो।
हाँ, मतलब आप बोल रहे हो कि बताए हुए काफी टाइम हो गया, फिर भी ये लगा हुआ है, चल रहा है।
हाँ तो आप पता करो वहाँ क्यों चल रहा है, आप वहाँ पूछ सकते।
તો તમે સાંભળ્યું કે ઘણા ટાઈમથી આમનું એવું કેવું છે કે આ કીધું છે કે ભાઈ આ ના લાગવું જોઈએ, છતાં પણ આ બુલગાર્ડ જે 2017માં બેન થઈ ગયું છે, એટલું જોખમી છે કે આના લીધે અકસ્માતો સર્જાતા હતા, જે ફેટલ બનતા હતા, જેનાથી આને બેન કરી દેવામાં આવ્યું હતું, પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો. અને અહીંયા જ્યારે પૂછવામાં આવે છે તેવું કહેવામાં આવે છે એ કે મિશ્રા દ્વારા, જે અહીંયા એવું જણાવે છે કે કોન્ટ્રાક્ટ બેઝ પર છે શાખા, દબાણ શાખાની ટીમમાં, કે અમે ઘણા ટાઈમથી કહીએ છીએ, એનો મતલબ એ છે કે આ ખાડા કાન કરીને ગેરકાયદેસર બુલગાર્ડ વડોદરા શહેરના રસ્તા ઉપર પાલિકાની ગાડી ચલાવી રહી છે. તો આની ઉપર કોણ જવાબદાર? આને કોણ અહીંયા કાયદેસર કાર્યવાહી કરશે? જ્યારે મોટા મોટા કડક કાયદાના પાલન કરાવવામાં આવે છે નિયમોનું, પણ જ્યારે એમના પાલિકાની ગાડી ઉપર નંબર પ્લેટ નથી, જ્યારે બુલગાર્ડ લગાવીને રસ્તામાં ફરવામાં આવે છે, ત્યારે આ ખાડા કાન કરે છે, મૌન વ્રત ધારણ કરે છે અને ખાલી કાયદા નાગરિકો માટે છે અહીંયા સાબિત થઈ રહ્યું છે. કેમેરામેન મંગેશ સાથે Viral Pathak, mail Vadodara news.